નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો હવે આ મામલે ગુજરાતનો ડંકો. મિત્રો, ઘણી બાબતમાં આગળ રહેનારા ગુજરાતે વધુ એક સફળતા મેળવી છે. એરંડાના વાવેતર, ઉત્પાદન અને ઉત્પાદકતામાં ગુજરાત સમગ્ર વિશ્વમાં પહેલા નંબરે આવી ગયું છે અને દેશના કુલ એરંડા ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો એક્યાસી ટકા સુધીનો થઈ ગયો છે. અને મિત્રો, ભારતમાં વૈશ્વિક માંગના નેવું ટકા જેટલા એરંડાનું ઉત્પાદન થાય છે. અને કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે મહેસાણાનું કડી સમગ્ર વિશ્વમાં એરંડાની સૌથી વધુ ઉત્પાદકતા ધરાવતો વિસ્તાર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના નવા ભાવ. મિત્રો, સોનાનો ભાવ ઘટ્યો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચાણું હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર આઠસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. મિત્રો, બીજી તરફ એક કિલો ચાંદી સત્તાણું હજાર નવસોના આસપાસ ટ્રેડ થઈ રહી છે. અને મિત્રો, ગયા અઠવાડિયામાં ચાંદીનો ભાવ વધીને એક લાખ રૂપિયાની પાર પહોંચ્યો હતો, જોકે પછી તેમાં ઘટાડો થયો છે. મિત્રો, નોંધનીય છે કે હાલ લગ્નની સિઝન વચ્ચે રોજ સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ માટે રહેજો તૈયાર. મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો આજે એટલે કે ત્રણ મે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અને મિત્રો, નોંધનીય છે કે રાજ્યમાં આવતીકાલે સાત મે સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બીજી તરફ ગુજરાતીઓને ગરમીમાં કોઈ રાહત નથી મળી. અને મિત્રો, રાહતની વાત એ છે કે આજથી ગરમી ઘટી જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભર ઉનાળે રેનકોટ કાઢી રાખજો. મિત્રો, પ્રચંડ ગરમીની થપાટ વચ્ચે ઠંડકભરી રાહત આપતા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી નાખી છે. મિત્રો, આગાહી અનુસાર રાજ્યમાં આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સર્જાઈ જવાની છે. મિત્રો, આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી નાખી છે. તેમણે મિત્રો કહ્યું છે કે આવનાર દિવસોમાં અમદાવાદ અને ગાંધીનગરમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અને મિત્રો, પાંચ મે થી આઠ મે દરમિયાન તેમણે રાજ્યમાં વરસાદની આગાહી કરી નાખી છે. અને મિત્રો, પાંચથી આઠ મે દરમિયાન તેમણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વડોદરાને મળી મોટી ભેટ. મિત્રો, એક જ દિવસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે વડોદરા મહાનગરપાલિકાને એક હજાર એકસો છપ્પન કરોડના વિવિધ નવીન વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. મિત્રો, આ અંગે સીએમ પટેલે કહ્યું છે કે વિકાસના આ કામો શહેરના સર્વાંગીણ વિકાસને વેગ આપવાની સાથે શહેરીજનોના ઇઝી ઓફ લિવિંગમાં અભિવૃદ્ધિ કરશે અને મિત્રો, શહેરના વિકાસની વણથંભી યાત્રાને વધુ વેગવાન બનાવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો Pm kisan યોજનામાં ઈ કેવાયસી પૂર્ણ કરી લેજો. મિત્રો, જો તમારે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તોની જરૂર છે તો મિત્રો, તમે ઈ કેવાયસી પહેલા પૂર્ણ કરી નાખજો. જો તમને ઓગણીસમો હપ્તો બે હજાર રૂપિયાનો કેવાયસી કર્યા વગર મળી ગયો છે તો મિત્રો, તમને જણાવી દઉં કે વીસમો હપ્તો તમને કેવાયસી વગર મળવાનો નથી. તો તમને મિત્રો પ્રશ્ન થશે કે કેવાયસી કઈ રીતે કરવું? મિત્રો, તમને જણાવી દઉં કે મિત્રો, કેવાયસી ઓનલાઈન પણ તમે કરી શકો છો, જેના માટે સૌપ્રથમ તમારે Pm kisan યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. ત્યાર પછી મિત્રો, હોમ પેજ પર ઈ કેવાયસીનો ઓપ્શન પર ક્લિક કરી નાખો. ક્લિક કર્યા બાદ હવે બાર અંકનો આધાર નંબર તમારે દાખલ કરવો પડશે અને મિત્રો, સર્ચ બટન પર ક્લિક કરી નાખો. ત્યાર પછી મિત્રો, લિંક કરેલા મોબાઈલ નંબર દાખલ કરી નાખો અને પછી મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એટલે કે વન ટાઈમ પાસવર્ડ. એટલે મિત્રો, જે ઓટીપી આવ્યો છે એ તમારે સફળતાપૂર્વક ભરવાનો રહેશે અને પછી તમારે મિત્રો ઈ કેવાયસી પૂર્ણ થઈ જવાનું છે. મિત્રો, કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કર્યા વિના તમને Pm kisan યોજનાનો આગામી હપ્તો નથી મળવાનો, એટલે મિત્રો, શક્ય તેટલી વહેલી તકે આ કામ પૂર્ણ કરી લેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવાયું છે. અને મિત્રો, તમને જણાવતા આશ્ચર્ય થાય છે કે ધોરણ આઠમાં અભ્યાસ કરતા ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ને ચોસઠ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. અને મિત્રો, જે પૈકી એકસો ને વીસ માર્ક્સની પરીક્ષામાં પાંચસો ને એંશી વિદ્યાર્થીઓ સો કરતા વધારે માર્ક્સ મેળવ્યા છે. મિત્રો, આ આનંદની વાત છે. અને મિત્રો, જેની સામે અંદાજે બે લાખથી વધારે વિદ્યાર્થીઓ એવા છે કે જેઓ ચાલીસ માર્ક પણ લાવી શક્યા નથી. જોકે મિત્રો, પાસ થવા માટે સાઠ માર્ક્સની જરૂર હોય છે. અને મિત્રો, સુડતાલીસ હજાર બસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે. અને આ પરીક્ષા પાસ થનારા વિદ્યાર્થીઓ ધોરણ નવ અને દસમાં વાર્ષિક બે બાવીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયારમાં અને બારમામાં વાર્ષિક પચીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ, એટલે કે મિત્રો, સ્કોલરશીપ પેટે આપવામાં આવતા હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર. મિત્રો, હવામાન જાણકાર પરેશ ગોસ્વામીએ રાજ્યમાં માવઠાની આગાહી કરી નાખી છે. તેમણે મિત્રો કહ્યું છે કે હવામાનમાં પલટો આવવાનો છે અને ત્રણ મે એટલે કે મિત્રો આજથી દસ મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની તેમણે આગાહી કરી છે. અને મિત્રો કહ્યું છે કે ત્રણ મેથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠું શરૂ થશે. જોકે મિત્રો આ બધા માવઠા પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણાય છે, જેને મિત્રો ચોમાસું નથી કહેવામાં આવતું. મિત્રો કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં માવઠું પડવાની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ કરી નાખી છે અને ચાર મેના દિવસે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી છે. અને મિત્રો પાંચ, છ અને સાત મેના રોજ રાજ્યમાં તીવ્ર માવઠાની આગાહી છે. તો મિત્રો કમોસમી વરસાદથી થતા પાકને નુકસાનીથી બચાવવું એ આપણું કામ છે અને જેથી મિત્રો ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને મિત્રો તાત્કાલિક સલામત રીતે સ્થળે ખસેડવાની કાર્યવાહી કરી લેવી મિત્રો, અથવા તો પ્લાસ્ટિક અથવા તો તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું એ મિત્રો આપણી ફરજ છે. જો મિત્રો તમે આ કામ નહીં કરો તો તમને મોટું નુકસાન થઈ શકે છે. તો એટીએમમાંથી પૈસા ઉપાડવા પર વધુ ચાર્જ લાગશે. મિત્રો જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખજો કે મહિનામાં તમે કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. મિત્રો આજથી એટલે કે મિત્રો મે મહિનાના પ્રથમ દિવસથી જ મેટ્રો શહેરમાં દર મહિને માત્ર ત્રણ વખત ફ્રીમાં એટીએમ ટ્રાન્ઝેક્શન કરી શકશો અને તમે નોન મેટ્રો શહેરમાં પાંચ વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યારબાદ મિત્રો બેંકો દરેક ટ્રાન્ઝેક્શન પર ત્રેવીસ રૂપિયા સુધીનો ચાર્જ વસૂલી શકે છે. જો મિત્રો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને સાત રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે, જે મિત્રો પહેલા છ રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મે મહિનામાં ગરમી ભૂક્કા બોલાવશે. મિત્રો મે મહિનામાં ભારતના મોટા ભાગના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની ધારણા છે. આઈએમડીએ જણાવ્યા અનુસાર ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળમાં ગરમીના દિવસોની સંખ્યા સામાન્ય કરતાં ચાર દિવસ વધુ રહેવાની ધારણા છે. મિત્રો બીજી તરફ રાજસ્થાનના બોડમેરમાં ગરમીએ એપ્રિલનો અગિયાર વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે અને મિત્રો બુધવારે અહીં દિવસનું તાપમાન છેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડર સસ્તા થયા. મિત્રો ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. ઓગણીસ કિલોનું કોમર્શિયલ ગેસ સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં સત્તર રૂપિયાનો ઘટાડો કરાયો છે. મિત્રો કોલકાતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત હવે અઢારસો ને અડસઠ પોઈન્ટ પચાસ રૂપિયા, દિલ્હીમાં ઓગણીસો ને સુડતાલીસ પોઈન્ટ પાંચ રૂપિયા, જ્યારે મુંબઈમાં એલપીજી સિલિન્ડરની કિંમત સોળસો ને નવ્વાણું રૂપિયા થઈ છે. જ્યારે મિત્રો ચેન્નઈમાં ઓગણીસો ને એકવીસ પોઈન્ટ પચાસ રૂપિયાના બદલે ઓગણીસો ને છ પોઈન્ટ પચાસ રૂપિયામાં મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદ. મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી નાખી છે. હવામાન વિશેષજ્ઞ અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વખતે ભારત વરસાદની શક્યતા છે. ભર ઉનાળે ચોમાસાના દર્શન થઈ જવાના છે, જેમાં કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે અને મિત્રો, અમદાવાદના પણ ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીએસસી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર. મિત્રો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી બે હજાર પચીસ અને છવ્વીસની પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા એટલે કે સ્પીપા અમદાવાદ દ્વારા ગુજરાતના ઉમેદવારોને વિનામૂલ્યે તાલીમ આપવા પ્રવેશ પ્રક્રિયા શરૂ કરી છે. મિત્રો, યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા બે હજાર છવ્વીસ, આઈએએસ, આઈએફએસ, આઈપીએસ વગેરે તેમજ બીજી ગ્રુપ કે કેન્દ્રીય સેવાઓની સ્પર્ધાત્મક પરીક્ષા માટે પ્રશિક્ષણ વર્ગ બે હજાર પચીસ અને છવ્વીસની પ્રવેશ બે હજાર પચીસ માટે સ્પીપા દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. મિત્રો, ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે પંચમહાલ ડેરીએ મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત પશુપાલકોને હવે એક કિલો ફેટ દીઠ વીસ રૂપિયા વધારે મળશે. મિત્રો, ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીના અવસર પર આ જાહેરાત કરાઈ છે અને પંચામૃત ડેરીના ચેરમેન જેઠા ભરવાડે પશુપાલકો માટે આ મોટી જાહેરાત કરી છે. મિત્રો, આ જાહેરાતથી પંચમહાલ, મહીસાગર અને દાહોદના લાખો દૂધ ઉત્પાદકોને લાભ મળવાનો છે. મિત્રો, ગુજરાતનું સહકારી ક્ષેત્ર સમગ્ર રાષ્ટ્ર માટે રોલ મોડલ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મળશે પાંચ હજાર રૂપિયાનું પેન્શન. મિત્રો, જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષની ઉંમરમાં અટલ પેન્શન યોજનામાં જોડાય છે અને સતત બસો ને દસ રૂપિયા મહિને એટલે કે સાત રૂપિયા દરરોજના અંશદાન કરે છે, તો સાઠ વર્ષની ઉંમર બાદ દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, આ રકમ જીવનભર મળે છે. જો મિત્રો લાભાર્થીની મૃત્યુ થાય છે તો પેન્શન તેના પતિ અથવા તો પત્નીને ટ્રાન્સફર થાય છે અને મિત્રો બંનેના નિધન થઈ જાય તો પેન્શન તેમની નોમિનીને મળે છે. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ ભારતીય નાગરિક જેની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે છે, આ માટે બેંક અથવા તો પોસ્ટ ઓફિસમાં આ ખાતું ખોલાવી શકે છે. મિત્રો, આ યોજના હેઠળ પેન્શન મેળવવા માટે ઓછામાં ઓછા વીસ વર્ષ સુધી રોકાણ કરવું જરૂરી છે. એટલે કે મિત્રો, વીસ વર્ષ સુધી તમારે દરરોજ સાત રૂપિયાનું રોકાણ કરવાનું છે. અને મિત્રો, સરકારની આ યોજના નાના ઇન્વેસ્ટરો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. જો મિત્રો સમયસર આ યોજનામાં જોડવામાં આવે અને નિયમિત અંશદાન કરવામાં આવે તો વૃદ્ધાવસ્થામાં આર્થિક આત્મનિર્ભરતા પ્રાપ્ત કરી શકાય. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, ઘણા દિવસોથી ક્યારેક સોનાના ભાવમાં ભારે વધારો થયો છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આ દિવસોમાં અમેરિકા ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ વોરમાં સોનાના ભાવમાં તેજી આવી છે, જેના કારણે ગયા અઠવાડિયે દેશના વાયદા બજારમાં સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો થયો હતો. અને મિત્રો, સોનાનો ભાવ એક લાખ રૂપિયાની પાર કરી ગયો હતો અને પછી ઘટાડો પણ થયો હતો. મિત્રો, આ સિવાય ગુજરાતના જાણીએ તો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્તાણું હજાર નવસો પચાસ રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવ્યાસી હજાર સાતસો ને નેવું રૂપિયા છે. જ્યારે મિત્રો સોનાની જેમ ચાંદીના ભાવમાં પણ ઘટાડો હાલ નોંધાઈ રહ્યો છે, ત્યારે એક કિલો ચાંદીનો ભાવ નવ્વાણું હજાર નેવું નવસો રૂપિયા બોલાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં તેરમાંથી ત્રણ નિયમો દૂર. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પાત્રતા માપદંડ તેરથી ઘટાડીને દસ કરવામાં આવ્યા છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ફેરફાર એટલા માટે કરવામાં આવ્યા છે જેથી વધુમાં વધુ લોકો આ યોજનાનો લાભ મેળવી શકે. મિત્રો, હવે પહેલા કરતા વધુ ગ્રામીણ પરિવારો આ યોજના માટે પાત્ર થઈ જશે. પીઆઈબી અને ગ્રામીણ વિકાસ મંત્રાલય અને ભારત સરકારની માહિતી અનુસાર હવે ફિશિંગ બોટ અથવા તો મોટર સંચાલિત ટુ વ્હીલરની માલિકી જેવી કેટલીક શરતો દૂર કરવામાં આવી છે. અને મિત્રો, આવક મર્યાદા વધારીને પંદર હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છમાં થશે મોટી ભરતી. મિત્રો, હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કચ્છ માટેની શાળામાં ધોરણ એકથી પાંચમાં નવી પચીસો જગ્યા ભરતી કરવામાં આવનાર છે, જેમાં ધોરણ છ થી આઠમાં સાત હજાર જગ્યાઓ પૈકી સોળસો જગ્યાઓમાં કચ્છ માટે આ ભરતી કરવામાં આવશે. જોકે વધુ માહિતી મુજબ ખૂબ ઝડપથી ભરતીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી તરીકે પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં અગાઉ મળેલ પાંચ હજાર વિદ્યા સહાયકની મંજૂરી સિવાય વધારાના પચીસો જગ્યાઓ સુધી ભરતીથી ભરવા તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે મિત્રો છ ધોરણ છ થી આઠમાં અગાઉ મળેલ સાત હજાર વિદ્યા સહાયકની ભરતીની મંજૂરી અન્વયે જાહેરાતો પૈકી કચ્છ જિલ્લા માટે સોળસો જગ્યાઓની ભરતી કરવા શરતોને આધીન મંજૂરી અપાય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટાંકી ફૂલ કરાવતા પહેલા જાણી લેજો પેટ્રોલ ડીઝલના ભાવ. મિત્રો, એક મેના રોજ પેટ્રોલ ડીઝલના ભાવમાં સમાન રહ્યા છે, તેમાં કોઈ સુધારો કરવામાં નથી આવ્યો. જોકે મિત્રો, થોડા સમય પહેલા કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કર્યો હતો, પરંતુ તેની અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડવા દીધી ન હતી. મિત્રો, જોકે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર નથી થયો. પેટ્રોલ અને ડીઝલના ભાવ છેલ્લે માર્ચ બે હજાર ચોવીસમાં બદલવામાં આવ્યા હતા, પરંતુ ત્યારથી કોઈ ફેરફાર નથી થયો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મે મહિનામાં બાર દિવસ બેંકો બંધ. મિત્રો, મે મહિનામાં દેશભરમાં બેંકોમાં કુલ બાર દિવસ રજાઓ રહેવાની છે. આમાં બુદ્ધ પૂર્ણિમા અને મહારાણા પ્રતાપ જયંતિ જેવા તહેવારોનો સમાવેશ થાય છે, જે વિવિધ રાજ્યોમાં ઉજવવામાં આવનાર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેશભરમાં બેંક રજાઓ સમાન નથી. દરેક રાજ્યમાં તેના પ્રાદેશિક અને સ્થાનિક તહેવારો અનુસાર રજા નક્કી કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત મહિનાના બીજા અને ચોથા શનિવાર અને દર રવિવારે દેશભરમાં બેંકો બંધ રહે છે. જો મિત્રો તમારી પાસે પણ કોઈ બેંક સંબંધિત કામ હોય તો રજાઓનું લિસ્ટ જોઈને જ તમે બહાર નીકળજો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાર લાખનું થશે નુકસાન. મિત્રો, મે મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આ મહિનાની છેલ્લી તારીખ એકત્રીસ મે સુધી તમારા બેંક એકાઉન્ટમાં પાંચસો રૂપિયા રાખવા પડશે. આ મિત્રો, અમે તમને એટલા માટે કહી રહ્યા છે કારણ કે આ તારીખે એક મહત્વની ડેડલાઇન ખતમ થઈ રહી છે. મિત્રો, નરેન્દ્ર મોદી સરકારે પોતાના પ્રથમ કાર્યકાળમાં ગરીબો માટે ઘણી યોજનાઓ શરૂ કરી હતી. મિત્રો, આવી બે યોજનાઓ પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ મિત્રો, બંને યોજનાઓ રિન્યુ કરવાની ડેડલાઇન એકત્રીસ મે ખતમ થઈ રહી છે. મિત્રો, બે યોજના અંતર્ગત કુલ તમને ચાર લાખ રૂપિયાનો વીમો મળતો હોય છે. તેથી મિત્રો, એકત્રીસ તારીખ ખૂબ જ મહત્વની થઈ.